અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદે ભારતમાં રહેતા બાંગ્લાદેશી નાગરિકની ધરપકડ કરી. ચંડોળા તળાવ નજીક ચેકિંગ દરમિયાન પોલીસે મોહમ્મદ લાભુ સરદાર નામના શખ્સની ધરપકડ કરી. તેની પાસેથી બાંગ્લાદેશી અને ભારતનો પાસપોર્ટ, આ ઉપરાંત બોગસ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ પણ મળી આવ્યું.
જે આરોપી છે મોહમ્મદ ખલીલ મોહમ્મદ ખોલીલ મોહમ્મદ લાભુ મોહમ્મદ ખોલીલ સરદાર, એ બાંગ્લાદેશના નિવાસી છે અને એને અમદાવાદમાં 2001માં અહીંયા આવ્યા હતા અને એ લોબાન ધૂપ વેચતા હતા અને અહીંયા એક છોકરી સાથે એને લગ્ન કરીને એના ત્રણ બાળકો પણ છે અને એને સરદારનગર ખાતે ત્યાં રમેશ નામના વ્યક્તિની મદદથી બોગસ ચૂંટણી કાર્ડ બનાવ્યું. એ પછી એને આધાર કાર્ડ મેળવ્યું, પછી એને ભારતીય પાસપોર્ટ પણ મેળવ્યું અને એને પાસે બાંગ્લાદેશી પાસપોર્ટ પણ છે. તો અત્યારે એને બધા જે ડોક્યુમેન્ટ જે છે એ બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા છે, એ આધારે અત્યારે એની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ આગળ હાથ ધરી છે.